કેમ છો મિત્રો? હું જય પટેલ આપ સર્વેની યુટ્યુબ ચેનલ MJ career academy માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ એક નવો topic, last two digit method. તો આના પહેલાના વિડીયોમાં આપણે શીખા લાસ્ટ ડિજિટ મેથડ, પણ સ્ટુડન્ટ કેવું કહે કે સાહેબ, જવાબમાં ચારે ચાર આંકડા સરખા હોય ત્યારે શું કરવું? તો કે ત્યારની મેથડ લઈને આવી ગયા છીએ last two digit method. માનો કે જવાબમાં ચારે ચાર આંકડા સરખા છે તો લાસ્ટ ડિજિટ મેથડ એપ્લાય થશે નહીં. તો આજે આપણે last two digit method શીખીશું, બરાબર? તો એમાં જોઈએ એક એક્ઝામ્પલ સાથે. મેથડ પહેલા તો ઉપયોગી ક્યારે છે? તો કે પહેલા જવાબ જ જોવાના છે હંમેશા. પહેલા ક્વેશ્ચન નથી જોવાનો, પહેલા જવાબ જોવાના છે એક્ઝામમાં, બરાબર? લાસ્ટ ફર્સ્ટ શું જોવાનું? તો કે લાસ્ટ ડિજિટ. જો લાસ્ટ ડિજિટ અલગ અલગ છે તો આપણે શું એપ્લાય કરશું? તો કે લાસ્ટ ડિજિટ મેથડ. માનો કે લાસ્ટ ડિજિટ સરખા છે તો આપણે એપ્લાય કરશું, પેલા જોશું કે last two digit અલગ છે, તો કે છે, ત્યારે આપણે એપ્લાય કરશું last two digit method, બરાબર? તો જોઈએ એક્ઝામ્પલ, અગિયારસો ને છપ્પન ઇન્ટુ સાતસો ચોર્યાસી. આ ગણી જ ના શકાય, મોઢે ગણી જ ના શકાય. જો ગણવા બેસો ને તો કોઈ દી પાસ ન થાવ. ગણી તો શકાય, ઘણા કે સાહેબ હું ગણી દઉં, પણ સાહેબ તું ગણી દે ને તો પાસ ન થાવ એક્ઝામમાં, બરાબર? પણ આપણે ગાણિતિક રીતે નહીં, સામાન્ય બુદ્ધિથી દાખલો કેવી રીતના ગણવો એ જ શીખવાનું છે બેંકની એક્ઝામમાં. દાખલો ગણવા કરતા કયો દાખલો છોડવો એ પણ શીખવું ખૂબ જ મહત્વનું છે. એનું કારણ કહું કે એક્ઝામમાં ચાલીસ મિનિટનું ગ્રામીણ બેંકમાં પેપર હોય છે અને ibpsમાં તમે પ્રિલિમમાં જોવો તો સાઠ મિનિટનું પેપર હોય છે, બરાબર? એમાં પેપર સેટર પેપર જ એ રીતના કાઢ્યું હોય કે અમુક દાખલા, અમુક એટલે એકાદ બે દાખલા અથવા તો એકાદી સિટિંગ અરેન્જ એ તમને એવી રીતે મૂકેલ હોય છે કે સ્ટુડન્ટ એમાં અટવાઈ અટવાઈ જાય ને એટલે દસ મિનિટે બહાર નીકળે, પણ એક સેક્ટર મતલબ કે એક પાર્ટ એનો વીસ મિનિટનો હોય છે, તો એમાં દસ મિનિટ તમે બગાડી નાખો એટલે અહીંયાથી જ તમે ફેલ ગણાવો. તો મિત્રો, એક્ઝામમાં કયો પ્રશ્ન ગણવો એના કરતા કયો પ્રશ્ન છોડવો એ શીખવું ખૂબ જ મહત્વનું ગણાય. તો જોઈએ આપણે દાખલો.
તો લાસ્ટ ટુ ડિજિટમાં શું કરવાનું છે? તો મિત્રો, અહીંયા લાસ્ટ ટુ ડિજિટમાં શું કરવાનું છે શીખવું તમને. પહેલા શું કરવાનું? તો કે લાસ્ટ ડિજિટનો ગુણાકાર છ ચોકું ચોવીસ, આ બધાને આવડે, લખ્યું આપણે. પછી બીજું સ્ટેપ શું છે? તો કે એકમના અંકની નીચે ચોકડી મારવાની. કેટલી? બે. હાલો, મારી દીધી. હવે તો કે હવે શું કરવું? પછી અહીંયા મેઘધનુષ બનાવવાનું. મેઘધનુષ એટલે તો કે આ મેઘધનુષ કહેવાય. છ અને આઠ, પાંચ અને ચાર, બરાબર? છેલ્લો આંકડો અને છેલ્લેથી બીજો આંકડો અને છેલ્લેથી બીજો આંકડો અને છેલ્લો આંકડો, ટૂંકમાં વિરુદ્ધ રીતે, બરાબર? ઉપર મેઘધનુષ થવું જોઈએ. એનો લાસ્ટ ડિજિટ અહીંયા લખવાનો છે. તો લખો છ, છ ને આઠ, છ અઠ્ઠા અડતાલીસ નો આઠડો જ લખવાનો છે. અને પાંચ અને ચાર, પાંચ ચોકું વીસ, વીસ નો જીરો જ લખવાનો છે. મિત્રો, આટલું તમે સમજી જ ગયા હશો. પાછું રિપીટ કરો. પેલા લાસ્ટ ડિજિટનો ગુણાકાર એ આપણે ટુ ડિજિટમાં લખશું, બરાબર? પછી નેક્સ્ટ સ્ટેપ, તો કે મેઘધનુષ બનાવવું. કેવી રીતના? તો કે લાસ્ટ ડિજિટ અને લાસ્ટ ટુ અને લાસ્ટ ટુ અને લાસ્ટ, એ રીતે ઓપોઝિટ રીતે થવું જોઈએ. ઉપર મેઘધનુષની નિશાની થવી જોઈએ. એનો ગુણાકાર કરી અને લાસ્ટ ડિજિટ અહીંયા લખેલ છે, બરાબર? હવે હવે શું કરવાનું? તો કે એનો ટોટલ મારવાનો. ચાર, તો કે અહીંયા ચાર આવશે. આઠ ને બે, તો કે દસ આવશે, પણ આપણે જીરો જ લખીશું. આ લાસ્ટ ડિજિટ આપણી કમ્પ્લીટ થઈ ગઈ. તો હવે આ last two digit જવાબમાં આવશે. તો આપણે જવાબ ચેક કરવાનો છે. જો last two digit જીરો અને ચાર હોય એવો આપણો જવાબ આવશે. તો અહીંયા જુઓ, તો કે આ રહ્યો ઓપ્શન નંબર સી માં last two digit જીરો અને ચાર દેખાય છે, બરાબર? તો ઓપ્શન નંબર સી સીધો જવાબ થશે. તો જોઈએ આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ. અહીંયા આપેલ છે છસો તોતેર ગુણ્યા પાંચસો નેવ્યાસી બરાબર કેટલા થાય? તો મિત્રો, આપણે પાછું આને આ સ્ટેપ આપણે રિપીટ કરશું. કેવી રીતના? તો કે સાહેબે કીધું લાસ્ટ ડિજિટનો ગુણાકાર થશે. તો ત્રણ નવા સત્યાવીસ, હાલો લખ્યા. હવે એકમના અંકની નીચે બે ચોકડી લગાવવી. હાલો, લગાવી દીધી. હવે શું કરવાનું? તો કે મેઘધનુષ બનાવવાનું.
હાલ આ બની ગયું, બરાબર. બીજું શું કરવાનું? તો કે આનો અને આનો ગુણાકાર, એનો લાસ્ટ ડિજિટ ત્રણ અને આઠ ચોવીસ, ચોવીસનો ચોગડો અને સાત અને નવ, બરાબર. નવ સત્તા ત્રેસઠનો તગડો મારવાનો ટોટલ. સાતના સાત એમ જ રહેશે, ચાર ને બે છ ને ત્રણ નવ. last two digit જવાબના સત્તાણું આવશે. તો જવાબમાં જુઓ સત્તાણું ક્યાં છે? તો કે ઓપ્શન નંબર ડીમાં. ઓપ્શન નંબર ડી સીધે સીધો આપણો આન્સર થશે, બરાબર. તો હજી આપણે આના થોડાક એક્ઝામ્પલ જોઈએ. તો જોઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ. મિત્રો અહીંયા એક હજી એક્ઝામ્પલ આપ્યા છે, તો આપણે જોઈએ એક્ઝામ્પલ. પાંચ હજાર છોતેર ઇન્ટુ નવસો ત્યાસી બરાબર કેટલા થાય? મિત્રો સાહેબે શું કીધું હજારો વર્ષો પહેલા? તો કે જવાબ જોવાના મોટા, ઈ તને કાંઈક રસ્તો બતાવશે. તો જોઈએ શું રસ્તો બતાવે છે. તો કે અહીંયા લાસ્ટ ડિજિટ જોવો, બે બે ઓપ્શન આપ્યા છે. મિત્રો લાસ્ટ ડિજિટમાં તમે જાશો ને તો પચાસ પચાસ ટકામાં આવી જશો. જોઈએ પચાસ ટકા કેમ? તો કે છ તેરી અઢાર, આઠડા વાળો જવાબ આવે. તો આ બે જવાબ નીકળી ગયા, બરાબર. તો હવે આમાં શું કરવું? તો કે last two digit અલગ છે, તો કે હા છે, તો આપણે એ મેથડ એપ્લાય કરીએ. તો મિત્રો છ તેરી અઢાર, તો અઢાર અહીંયા લખ્યા, આઠડા નીચે બે ચોકડી મારી, પછી મેઘધનુષ બનાવવાનું છે. હાલો બની ગયું. હવે શું કરશું? તો કે છ ની સાથે આઠ છે, તો આઠ છ અડતાલીસ નો આઠડો, બરાબર. સાતની સાથે ત્રણ છે, તો સાત તેરી એકવીસ નો એકડો મારો ટોટલ. તો કે આઠ ના આઠ એમ નામ આવ્યા, બરાબર. આઠ અને બે દસ, દસનું શૂન્ય, બરાબર. તો આપણો જવાબ જીરો આઠ વાળો આવશે, એક કન્ફર્મ છે. તો જોઈએ કન્ફર્મ આમાં શું છે. તો કે મને ઓપ્શન નંબર બી દેખાય છે, તો ઓપ્શન નંબર બી આપણો જવાબ આવશે. તો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. મિત્રો અહીંયા ટકાવારીનો દાખલો આપેલ છે. સત્તર પોઈન્ટ સાત percentage of two eighty six બરાબર કેટલા? બરાબર. તો આપણે આને પણ પેલા જોઈએ, આમાંય ફિફ્ટી ફિફ્ટી જેવું દેખાય છે. સાત છ બેતાલીસ, તો મારા છગડાવાળા જવાબ નહીં આવે. હવે તો કે last two digit અલગ છે, તો કે હા છે, તો last two digit એપ્લાય કરશું. સાત છ બેતાલીસ, બગડા નીચે ચોકડી, મેઘધનુષ બનાવો. તો કે સાત અને આઠ, સાત અને છ, બરાબર.
હવે શું કરશું? તો કે સાત અને આઠ, સાત અઠ્ઠા છપ્પનનો છગડો, સાત અને છ, છ સત્તા બેતાલીસનો બગડો. મારો ટોટલ બે ના બે, છ ને બે આઠ ને ચાર બારનો બગડો. તો આન્સરમાં છેલ્લા બે આંકડા બાવીસ આવશે જ, બરાબર? તો જોઈએ બાવીસ કેમાં છે? તો કે ઓપ્શન નંબર ડી માં બાવીસ દેખાય છે, એટલા માટે ઓપ્શન નંબર ડી આપણો આન્સર થશે, બરાબર? હવે એમાં આપણે થોડુંક અલગ શીખીએ કે ક્વેશ્ચનને હંમેશા એનો આન્સર જ ઇઝી કે ડિફિકલ્ટ બનાવે છે. તો જોઈએ એક એક્ઝામ્પલ. માની લ્યો કે હું સાદું અને સિમ્પલ એક્ઝામ્પલ આપું છું. સો ગુણ્યા છપ્પન બધાને આવડે જ છે, પણ આપણે જોઈએ. માની લ્યો કે મને નથી આવડતું, હું હાવ અભણ છું, બરાબર? તો એ આપેલ છે છપ્પનસો, બી આપેલ છે સત્તાવન હજાર, સી આપેલ છે સો, ડી આપેલ છે પચાસ. માની લ્યો કે મને કાંઈ આવડતું જ નથી, એપ્રોક્સિમેશન કરીએ આપણે. છપ્પનસો આજુબાજુ જવાબ આવશે, છપ્પનસો આજુબાજુ જવાબ આવશે. તો આ રહ્યો, આ છપ્પનસો એક્ઝેક્ટ છે. આ બહુ મોટું છે એટલે નહીં આવે, આ બહુ નાનું છે એટલે નહીં આવે. મિત્રો, આવી જ રીતે આપણે બાયફર્ગેટ કરવાનું છે. ગમે એ પ્રશ્ન આપેલ હોય, બરાબર, ગમે એ પ્રશ્ન આપેલ હોય એને આવી જ રીતે બાયફર્ગેશન કરવાનું છે. રિલેટિવલી આન્સર તમે પહોંચી જશો ને એટલે એક્ઝેક્ટ આન્સર સુધી સો ટકા પહોંચશો, બરાબર? માની લ્યો કે અહીંયા આપેલ હોય કે છપ્પન જીરો એક, છપ્પન જીરો બે, છપ્પન જીરો ત્રણ, વાટ લાગી જાય કે ન લાગી જાય? કારણ કે આ તો ક્વેશ્ચન ઇઝી છે માનું છું, પણ ડિફિકલ્ટ ક્વેશ્ચન હોય અને તમે રિલેટિવલી પહોંચો કે આની આજુબાજુ આન્સર આવશે, તો આ આની આજુબાજુ આખું ગામ આપેલ છે, આખું ગામ આપેલ છે એટલે તમે કાંઈક ને કાંઈક ટ્રીક એપ્લાય કરવી પડે. પણ રકમમાં જો અંતર જાજુ હોય તો હંમેશને માટે એપ્રોક્સિમેશન કરવું એ તમારા માટે ખૂબ જ બેટર રહેશે. તો અત્યારે મિત્રો લાસ્ટ ટુ ડિજિટના હજી થોડાક એક્ઝામ્પલ જોઈએ. મિત્રો, હજી અહીંયા એક્ઝામ્પલ આપેલ છે, એના દ્વારા આપણે થોડુંક નવું પણ શીખીએ. તો જોઈએ એક્ઝામ્પલ, પાંચસો એકત્રીસ ગુણ્યા ચારસો ને અડતાલીસ, બરાબર? તો પેલા શું કરવાનું? તો કે આઠ એકુ આઠ, બે આંકડામાં લખ્યા, નીચે ચોકડી મારી. હવે મેઘધનુષ બનાવશું આપણે. તો કે એક અને ચાર, ત્રણ અને આઠ, બરાબર. હવે શું કરવાનું? તો કે મલ્ટિપ્લિકેશન, એક અને ચાર, ચાર એકુ ચાર, ત્રણ અને આઠ, આઠ તેરી ચોવીસ નો ચોગડો. હવે તો કે ટોટલ મારવાનું, આઠ અને ચાર ને ચાર આઠ, તો અઠ્યાસી વાળો આપણો જવાબ આવશે. જુઓ જવાબમાં તો કે આપણો જવાબ ઓપ્શન નંબર બી છે. જવાબ તો મળી ગયો, પણ આપણે થોડુંક હજી નવું શીખીએ. આમાં શું નવું શીખીએ? તો કે લાસ્ટમાં એક હોય, બરાબર, કોઈ પણ બાજુ લાસ્ટમાં એક હોય તો કેવી રીતના ગણતરી કરવી જોઈએ? તો કે આખા ગામને આવડે, અડતાલીસ એકુ અડતાલીસ, નવ્વાણું એકુ નવ્વાણું, બરાબર, નવસો નવ્વાણું એકુ નવસો નવ્વાણું, બધાને આવડે. સાહેબ એક લાખ એકુ તો કે એક લાખ. તો જોઈએ અડતાલીસ એકુ એ અડતાલીસ, બરાબર. તો અડતાલીસ નો આઠડો વધી પડી ચાર. હવે શું કરવાનું બીજું સ્ટેપ? તો કે બીજું સ્ટેપ એવું છે કે ત્રણ સાથે ગુણાકાર આવશે. કેનો? તો કે અડતાલીસ નો. સાહેબ મને નથી આવડતું, બરાબર, બધાને ન આવડતું હોય, કદાચ હું કરીએ દવાલો, પણ તમને નથી શીખવાડવું. તો અડતાલીસ નો ત્રણ સાથે ગુણાકાર સાહેબે આના પહેલાના વિડીયોમાં લાસ્ટ ડિજિટ મેથડ શીખવાડેલી. તો આઠ ને લઈએ, આઠ તેરી ચોવીસ નો ચોગડો, ચોગડો આવ્યો અને આ ચોગડો વધી વાળો, બેનો ટોટલ મારો, એટલે અઠ્યાસી આપણો જવાબ આવશે. નો સમજાણું? પાછું જો એકડો આપ્યો હોય ને, બરાબર, એટલે છેલ્લા બે આંકડા ઉપાડવાના. અડતાલીસ એકુ અડતાલીસ નો આઠડો વધી પડી ચાર. હવે શું કરવાનું? તો કે અડતાલીસ તેરી, બરાબર, નો કરો તો આઠ તેરી, આઠ તેરી ચોવીસ નો ચોગડો અને વધી આવી હતી ચાર, ચાર ને ચાર આઠ આવી ગયા, તો અઠ્યાસી આપણો સીધે સીધો આન્સર થઈ ગયો. ઓપ્શન નંબર બી ટીક કરો અને આગળ વધો, બરાબર. નેક્સ્ટ દાખલો જોઈએ તો પાંચસો બાર ગુણ્યા આઠસો છ. તો કાયદેસર કરીએ પહેલા. કાયદેસર કેવી રીતના? તો કે બે છ બાર, નીચે બે ચોકડી. હવે તો કે મેઘધનુષ, બે અને જીરો, એક અને છ, બે જીરો તો કે જીરો. સાહેબ દસ ગુણ્યા જીરો તો કે જીરો, સાહેબ સો ગુણ્યા જીરો તો કે જીરો. કોઈ પણ સંખ્યાને જીરો સાથે ગુણો તો હંમેશા જીરો આવે, બરાબર. પછી તો કે એક અને છ, છ એકુ છ, ટોટલ મારો બે છ ને એક સાત. આપણો જવાબ છેલ્લે બોતેર હોય, સેવન્ટી ટુ હોય એવો આવશે. હવે આમાં થોડુંક નવું શીખવા જેવું શું છે? તો કે મારે આ ગણતરી નથી કરવી. કેમ નથી કરવી? તો કે કોઈ પણ સંખ્યામાં છેલ્લે જીરો છ કે જીરો આઠ કે કાંઈ પણ જીરો અને છેલ્લો આંકડો આવે તો શું કરવું? તો કે તમને જો છેલ્લા બે આંકડાનું ગણિત એટલે કે ગુણાકાર આવડતો હોય તો સીધે સીધો જવાબ મળી જાય. અહીંયા જુઓ, બાર છ બોતેર, તો સીધે સીધો સેવન્ટી ટુ જવાબ આવી જશે. માની લ્યો કે અહીંયા પંદર હોત ને અહીંયા જીરો ચાર હોત તો પંદર ચોકું સાઠ, લાસ્ટમાં સાઠ આવે એવો આપણો જવાબ આવશે, બરાબર? તો I think મારું લોજિક તમે સમજી જ ગયા હશો, બરાબર? તો મિત્રો, લાસ્ટ ટુ ડિજિટમાં આટલું જ હતું કે લાસ્ટમાં બે આંકડા જ્યારે અલગ હોય તો last two digit હંમેશા એપ્લાય કરવી, બરાબર? તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ છે, બરાબર? તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર મંડળમાં જો કોઈ આવી તૈયારી કરે છે તો તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં નવા જ ટોપિક સાથે અને આવા જ ઉત્સાહ સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.